વાળનું લોકાર્પણ કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં જૈન સમાજ તેમજ સાધુ સાધ્વીજી ઉપસ્થિત રહ્યા હતા ઉપરાંત ગુજરાતના ગૌરવ સમાન પ્રાચીન તીર્થભૂમિ દર્ભાવતી નગર કોલેજ રોડ ઉપર તથા નાંદોદી ભાગોળ તરફ આવતા બે ભવ્ય નગર પ્રવેશ દ્વારનું નિર્માણ દર્ભાવતીના પનોતા પુત્ર રત્નશાસન પ્રભાવક પરમ જૈન જૈનાચાર્ય શ્રી રાજ રત્નશ્રીશ્વરજી મસાના શુભ આશીર્વાદ અને પ્રેરણાથી થયેલ છે તેમજ પૂંજ્યશ્રી ગત તારીખ એકવીસ બાર બે હજાર તેરના ના રોજ વડોદરાથી ડભોઈનો છરી પાલિત પદયાત્રા સંઘ લઈને ડભોઈ નગરે વહેલી સવારે પહોંચ્યા હતા જેમાં છસો યાત્રિકો સહિત એસી સાધુ સાત્વિકો ભગવંતો સંઘમાં પધાર્યા હતા તો તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આ વહેલી સવારે ડભોઈ નગરે પહોંચ્યા હતા જેમાં છસો યાત્રિકો સહિત એસી સાધુ સાત્વિકો ભગવંતો સંઘમાં પધાર્યા હતા ત્યારે આ બાદ બે ભવ્ય નગર પ્રવેશ દ્વારનું ઉદઘાટન ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાની વરદસ્તે કરવામાં આવ્યું હતું સાથે નગરમાં ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો હતો જેમાં હાથી તેમજ બેન્ડ બાજવાથી નગરમાં પૂજ્યશ્રી તેમજ ધારાસભ્ય શૈલેષ મહેતા સહિત અન્ય ભક્તજન જન વરઘોડામાં જોડાયા હતા આ પ્રસંગે વડોદરા જિલ્લા પ્રમુખ ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ ડબોઈ જોઈન સમાજના દીપકભાઈ રાજુભાઈ જૈન નીરવ પટેલ કાયાવરણ બાવેશભાઈ પટેલ નડા રાજુભાઈ જોઈન લાલાભાઈ જૈન સહિત મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા બનવા તરફ જઈ રહી છે ને આજનો દિવસ દરબાવતી નગરીના તમામ નગરજનો માટે ખૂબ જ ગૌરવશાળી દિવસ છે આજે સાધુ સંતો મહારાજ અહીંયા આગળ પધાર્યા છે સત્તાવીસ વર્ષ પછી આવો સંઘ આગળ આવ્યો છે હું તો ડરભોઈમાં આવ્યો ત્યારે પહેલા જ દિવસથી કહ્યું હતું કે ડભોઈને દર્ભાવતી બનાવવા આવ્યો છું ખરેખર આજે દર્ભાવતી નગરી બની રહી છે અને દર્ભાવતીના જે પ્રવેશદાર બન્યા છે રત્ન સુરીશ્વર મહારાજ સાહેબના આશીર્વાદ આજે દર્ભાવતી નગરીના દરેક નગરજનો પર વરસી રહ્યા છે હું એમનો આભારી છું ને આ જ રીતે વર્ષો વર્ષ આ નગરી પર એમના આશીર્વાદ વરસતા રહે કારણ કે આ તો ઓરિજિનલ નગરી નગરી એટલે જૈનોની કહેવાય ત્યારે જૈનો માટે તો વિશેષ દિવસ છે પણ ઇતર તમામ સમાજના નાગરિકો માટે આજનો દિવસ દર્ભાવતી નગરી માટે ખૂબ જ મહત્વનો છે હું એમનો આભાર માનું છું અને અહીંયા વર્ષો વર્ષ આવી જ રીતે પધારીને આશીર્વાદ આપતા રહે એવી એમની પાસે અપેક્ષા રાખું છું તીર્થમાં લગભગ સત્યાવીસ વર્ષો પછી છસો યાત્રિકો સહિત અને એસી સાધુ સાધી ભગવંતો સહિત એક ભવ્યાથી ભવ્ય પદયાત્રા સંઘનું આજે પદાર્પણ થઈ રહ્યું છે વિશેષ આનંદની વાત એ છે આ પદયાત્રામાં ચાર આચાર્ય ભગવંતો બે પન્યાસજી ભગવંતો જે છ છ મૂળ વતન ડભોઈના જે અને એસી સાધુ સાધુ ભગવંતોમાંથી એકવીસ સાધુ સાધુ ભગવંતો આ દર્ભાવતી તીર્થના જે આજના મંગલમય દિવસે સંગનો આ નગરમાં પ્રવેશ થઈ રહ્યો છે ત્યારે એક વિશિષ્ટ કાર્ય રૂપે દર્ભાવતીના જૈન સંઘ ઉપર જમણા અપ્રતિમ માપી ના શકાય એવા ઉપકારો છે એ ધર્ભાવતી તીર્થો પૂજ્યપાદ આચાર્ય ભગવાન સૂર્યોદય સુરેશ્વરજી મહારાજ ના પુણ્ય નામથી અંકિત એક વિશાળ નગર પ્રવેશ દ્વાર અને બીજી તરફ દર્ભાવતીમાં જેમને ચાલીસ ચાલીસ વર્ષ સુધી સંસારી અવસ્થામાં સેવા આપી અને સાડા દસ વર્ષ સુધીનો દીક્ષા લાખ જાપ કર્યો એ મહારાજના નામથી અંકિત દ્વારનું ઉદઘાટન ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા એમના હસ્તે આજના દિવસે કરવામાં આવ્યું સાથે સાથે જેમનો સંપૂર્ણ સહયોગ હતો એ નગરપાલિકા ડભોઈ નગરપાલિકા